ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા પઠાણકોટની ગણતરી દેશના સૌથી સંવેદનશીલ જિલ્લાઓમાં થાય છે. પઠાણકોટ ઘણીવાર આતંકવાદી ઘટનાઓને કારણે હાઈ એલર્ટ પર રહે છે. ખાસ કરીને પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી નજીક હોવાથી પઠાણકોટ સહિત સરહદ પર સુરક્ષા વધારી દેવામાં આવે છે. જો કે છેલ્લા કેટલાય દિવસોથી પઠાણકોટમાં શંકાસ્પદો નજરે પડવાના અહેવાલો મળી આવ્યા છે. હવે પઠાણકોટના બમિયાલ સેક્ટરમાં અડધો ડઝન શંકાસ્પદો જોવા મળ્યા છે. ગ્રામજનોએ આ અંગેની માહિતી પોલીસને આપી હતી. પોલીસ અને સેનાએ સમગ્ર વિસ્તારને છાવણીમાં ફેરવી દીધો છે. આ મામલો ભારત પાકિસ્તાન સરહદને અડીને આવેલા બમિયાલ સેક્ટરનો છે. અહીં હાજર રામકલવાન ગામમાં ગઈકાલે રાત્રે લગભગ છ શંકાસ્પદ લોકોને જોવા મળ્યા હતા. સ્થાનિક લોકોનું કહેવું છે કે શંકાસ્પદોએ સેના જેવો યુનિફોર્મ પહેર્યો હતો. ગામના લોકોએ આ વાતની જાણકારી પોલીસને આપી. પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સુરક્ષા દળોએ પણ ચાર્જ સંભાળી લીધો અને સર્ચ ઓપરેશન શરૂ કરી દીધું, પરંતુ હજુ સુધી કોઈ શંકાસ્પદની ઓળખ થઈ નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.